Jamnagar મહાનગરપાલિકાની ICDS શાખા, જ્યાં સહકર્મચારી સાથે જ દબાણ કરવાની ઘટના પ્રકાશમાં આવી. પાંચ મહિલા કર્મચારીઓએ એક કર્મચારી સાથે જ જાતીય જાતીય સતામણીની ફરિયાદ દાખલ કરી. મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા તુરંત તપાસ શરૂ કરાઈ. આ માટે એક કમિટીની પણ રચના કરાઈ છે. તપાસ કમિટી હવે ફરિયાદી મહિલા કર્મચારીઓ અને અન્યોના નિવેદન લેશે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે તપાસ બાદ કાર્યવાહી કરાશે.
મહાનગરપાલિકામાં એક વિભાગ દ્વારા એક વ્યક્તિ દ્વારા હેરાનગતિ થતી હોવા બાબતની રજૂઆત મળેલી છે. એના અનુસંધાને એ જે તે શાખાના કચેરી અધિક્ષકને, એટલે કે કચેરીના જે વડા છે એમને આ બાબતે ખરેખર શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલ માટે અહીંયાથી અત્રેથી લખવામાં આવેલું છે. એમનો રિપોર્ટ આવે, એમને અહેવાલ માટે નિવેદનો અથવા તો જે કોઈ પદ્ધતિ મુજબ સત્ય હકીકત બહાર લાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે, એના પછી કર્મચારી વિરુદ્ધ કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા એ વિચારણામાં લેવામાં આવશે અને જે કોઈ બાબત છે એ જે હકીકતલક્ષી અહેવાલના આધારે એમાં આગળની કાર્યવાહી નિયમ અનુસાર.